માણસ પડી ગઈ દી આઠ ગયો છે ને જે એટલા વાળા છે ફિંડલો એટલું પૂરું કરવાનું છે આ રીતે કંટન વાળા બાંધી દીધા છે તો આપણે આ ખેતર છે આ આપણું ખેતર છે અને આ અહીંયા ખેતર પૂરું થાય અહીં ખેતર પૂરું થાય છે ને અહીંયા હું કામ ચાલી રહ્યું છે આવું કંઈક પાણા કાઢીને બનાવે

video,